પાટણ નગરપાલિકા દ્વારા વેરા ભરનાર નગરજનોને સૂકા અને ભીના કચરા માટેના ડસ્ટબિન વિતરણ કાર્યક્રમમાં અવ્યવસ્થા જોવા મળી હતી. પાટનગર નગરપાલિકા દ્વારા કાર્યક્રમમાં મહિલાઓ, વિકલાંગ તથા સિનિયર સિટીઝન માટે કોઈપણ પ્રકારની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી નહોતી, જેથી કરીને કલાકો સુધી લાંબી લાઈનોમાં ઊભા રહેવાની હાલાકી ભોગવવી પડી હતી. પાટનગર નગરપાલિકા વેરા વસૂલવા ઘરે ઘરે જઈને વસૂલે છે. જો વેરા ના ભર્યા હોય તો નળ કનેક્શન કાપી નાખે છે. તો આવી રીતે ઘરે ઘરે જઈને ડસ્ટબિન વિતરણ કરવા જોઈએ એવી લોક માંગ ઉઠી છે. એક્ટિવ કોર્પોરેટર ભરત ભાટિયાએ જણાવ્યું હતું કે ભાજપ શાસિત પાટણ નગરપાલિકાને પાટણની જનતા ઓળખી ગઈ છે. આગામી વર્ષે ચૂંટણી યોજાવા જઈ રહી છે. પાટણની જનતા તેઓને સત્તાથી દૂર કરીને સબક શીખવાડશે.
આગામી સમયમાં પાટણ નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે. આ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ગત નગરપાલિકાની ચૂંટણીમાં પાટણની પ્રજાએ વિશ્વાસના મત આપ્યા હતા અને 39 સીટો ઉપર વિજય બનાવી હતી. પાટણની પ્રજાને એમ કે ભારતીય જનતા પાર્ટી વિકાસ કરશે અને અમને રાહત આપશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ અને પાટણ નગરપાલિકાના બિન અનુભવી ચીફ ઓફિસરોએ પાટણની પ્રજાના ઉપર એટલો બધો માર માર્યો કે પાટણની પ્રજાના ઉપર સામાન્ય પાણી વેરાના 600 હતા એના 1200 કરી નાખ્યા, સફાઈ વેરાના 50ના 100 કરી નાખ્યા, લાઇટ વેરાના જે 50 રૂપિયા હતા એના 100 કરી નાખ્યા અને ભૂગર્ભના 300 હતા અને 600 રૂપિયા કરી નાખ્યા. અને પાટણની પ્રજા ઉપર 1050 રૂપિયાનો મોટો માર મારીને અને 10%નો ઘરવેરાનો માર મારીને 4.5 વર્ષમાં કંઈ પણ કામગીરી ન કરી શકતી આ સરકાર આજે પાટણની પ્રજાને હેરાન પરેશાન કરીને લાઇનમાં ઊભા રાખીને 50 રૂપિયાની ભ્રષ્ટાચારવાળી ડોલ આપી રહી છે. આજે સવારે જ્યારે ડોલનું વિતરણ થયું ત્યારે તૂટેલી ડોલો પણ હાથમાં આવી હતી. એટલે વિચાર કરો, ડોલની મજબૂતાઈ કેટલી છે ને આ ડોલ કેટલા દિવસ ચાલશે. પાટણની પ્રજાને અને પાટણના લોકોને એ કોરોનાની લાઈન હોય, નોટબંધીની લાઈન હોય, રેશન કાર્ડ નવીનીકરણની લાઈન હોય, આધાર કાર્ડ અપડેટ કરવાની લાઈન હોય કે અન્ય કોઈ પણ વસ્તુની લાઈન હોય, પાટણની પ્રજાને લાઈનમાંથી દૂર નહીં કરો, લાઈનમાં જ કાયમી ઊભા રાખવાની ટેવાયેલી આ સરકાર આજે પણ પાટણના લોકોને, પાટણની પ્રજાને જેને વિશ્વાસથી મત આપેલા હતા એને 50 રૂપિયાની ડોલ લેવા માટે બિન વ્યવસ્થા વાળી નગરપાલિકામાં આજે ઊભા રાખ્યા છે. અહીંયા દુઃખની વાત એ છે કે કોઈપણ પ્રજાજનો માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી, પ્રજાજનો માટે કોઈપણ પંખાની વ્યવસ્થા કરવામાં આવી નથી. પાટણના પ્રજાજનો માટે એ ઉંમરલાયક હોય, જે સિનિયર સિટીઝન હોય એની માટે અલાયદી એક અલગ લાઈન હોવી જોઈએ, એની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. મારી હાજરીમાં બે અપંગ માણસો આવ્યા હતા, એ બીજા ત્રણ ત્રણ વખત લાઈનમાં ઊભા રહેવા છતાં પણ એમને ધક્કો ખાઈને પાછું જવું પડ્યું હતું. એટલે અપંગ માણસો માટે પણ અલગ વ્યવસ્થા કરવાની જવાબદારી પાટણ નગરપાલિકાની હોવા છતાં પણ કોઈ પણ વ્યવસ્થા કરેલ નથી. આપના માધ્યમથી કહેવા માગું છું કે જો વેરા ઘેર ઘેર ઉઘરાવી શકતા હોય તો પાટણના નગરપાલિકાએ આ ડોલની વિતરણની વ્યવસ્થા ઘેર ઘેર કરવી પડે. પાટણના નગરપાલિકા વેરાની અંદર તમામ ડેટા છે કે કયા નગરજનોએ વેરો ભર્યો કે કયો નથી ભર્યો, એનો અભ્યાસ કરીને આની વિતરણની વ્યવસ્થા ઘેર ઘેર કરવી પડે. આ 50 રૂપિયાની ડોલ લેવા માટે પાટણના પ્રજાજનોને 150 રૂપિયા રિક્ષા ભાડું ખર્ચીને આવવું પડે છે, 50-70 રૂપિયા પેટ્રોલનો ખર્ચ કરીને આવવું પડે છે, નોકરી ધંધા કે અન્ય ધંધામાંથી મુક્તિ લઈને આવવું પડે છે. આ ડોલ એ પાટણની પ્રજાને સફાઈ કામ માટે નથી, પણ પાટણની પ્રજાની મસ્કરી કરવા માટે આપવામાં આવી રહી છે. આપના માધ્યમથી હું વિનંતી કરું છું કે તમે જો વેરાના ઉઘરાણા કલેક્શન કાઉન્ટર બે રાખતા હો તો ગાંધી બાગમાં અલાયદી વ્યવસ્થા છે, જો વિતરણ વ્યવસ્થા ત્યાં પણ કરી હોત તો પાટણની પ્રજાનો ભાર એ પડ્યો ન હોત અને ત્યાં અલગ સુવિધા થઈ હોત. આપના માધ્યમથી કહેવા માગું છું કે 4.5 વર્ષ સુધી પાટણની પ્રજામાં સફાઈ ન કરનાર, પાટણને ગંદકીના પાણીમાં ઉભરાવામાં કોઈ પણ કામગીરી ન કરનાર, પાટણને ગંદા પાણી પીવડાવનાર અને પાટણને ખાડામાં વાહન ચલાવનાર નગરપાલિકા કોઈ કામગીરી ન કરી શકતા 50 રૂપિયાની સુફિયાની ડોલ આપીને સંતોષ માને છે. પાટણની પ્રજાએ નક્કી કરેલું છે કે આગામી ઇલેક્શનની અંદર આજે વિકાસની વાતો કરીને જે વિનાશ કરી દીધા છે એમને ચૂંટવા કે ન ચૂંટવા પાટણની પ્રજાએ મન બનાવી દીધું છે.
પાટણ નગરપાલિકા જ્યારે કોરોનો વાયરસ આવ્યો ત્યારે આ જ લાઈન લાગી હતી અને જ્યારે નોટબંધી થઈ ત્યારે આ લાઈન લાગી, બરાબર. હવે જ્યારે પાટણ નગરપાલિકા 2000નો વેરો હોય ત્યારે તરત 2000 ના ભરીએ એ તો નળ કનેક્શન કાપી નાખે, બરાબર. હવે આજે પાટણ નગરપાલિકાવાળા ડસ્ટબિન લાયા છે, બરાબર, અને અત્યારે પાછી લાઈન ભેગી કરી છે. પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે મોટા નેતાઓ હોય ને આ બધાને લાઈનમાં લગાડ્યા છે, બરાબર. પણ એમને ખબર નથી કે 2027ની અંદર આ ભારતીય જનતા પાર્ટીના જાકારો આપશે. હવે પ્રજા બધીને પ્રજાને ખબર પડી ગઈ છે અને આ પાટણ નગરપાલિકાવાળા ડબલ વેરા પાછા કર્યા છે અને પછી ડબલ વેરા કર્યા પછી પાણી પણ હાલતા નથી અને સુવિધાઓ પણ નથી. આખા પાટણ શહેરમાં નકરા ખાડાઓ છે અને ખરાબ પાણી પણ આવે છે.
કેટલું ખરાબ પાણી આવે, ગંદુ કેટલું ખરાબ, ખરાબ પાણી આવે ગટરોમાં પાણી.
અને આ પાટણ નગરપાલિકાઓ, આ પાટણ નગરપાલિકાના અત્યારે લાઈન લગાડી છે અને ડસ્ટબિન માટે, બરાબર.
હા, હવાના ઊભા, નંબર નહીં આવે, નંબર હવા નહીં.
એટલે અને પાટણ નગરપાલિકા અત્યારે લાઈન લગાડી છે.
આ રિક્ષા ખોટી કરીને
તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની સરકાર આ મોટા મોટા નેતાઓ કેવું કામ કરી રહ્યા છે. તો ખરેખર હવે પબ્લિકને ખબર પડી ગઈ છે, આ વખત 2027 અંદર આ પાટણની પ્રજા પણ શું ગુજરાતની પ્રજા એ તમને જાકારો આપશે. જય. અને ખરેખર જોવા જાય તો આ પાટણ નગરપાલિકાને તો ઘરે ઘરે આ વ્યવસ્થા કરવી જોઈએ, તો લોકોને પ્રજાને ખબર પડે કે ભાઈ ઘરે ઘરે હાલવા આવ્યા. આ તો ઉપરથી લાઈન લગાડી
લડાઈ છે 2000 વર્ષથી.
બોલશો ને. પરમાર હરગોવિંદભાઈ ભાઈચંદભાઈ, પાટણ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિના મંત્રી.